રમત રમીએ છીએ આપણે? સરવાળાનો શહેનશાહ. જોઈશું કે કોણ શહેનશાહ બને છે. બરાબર છે? હું જે સંખ્યાની તાળી મારું હમણાં નવ્યાને, એણે એમાં 5 ઉમેરીને બાજુવાળાને તાળી મારવાની છે. બધાએ 5 5 ઉમેરવાના અને તાળી મારવાની, 5 5 ઉમેરવાના અને તાળી મારવાની. જે ખોટું બોલીને તાળી મારશે તે આઉટ. એટલે બધા પાછા ચેક પણ કરજો ને ધ્યાન પણ રાખજો. બરાબર છે? શરૂ કરીએ? ચાલો. 2.
7.
Very good.
12.
Very good.
17.
સરસ.
22.
Very good.
28.
સરસ.
34.
તારે નહીં મારવાનું, આણે મારવાનું ને, આદિત્યનું. બોલો. જો આવું પૂછશો ને તો બી હું આઉટ કરી દઈશ. હા, ખોટું છે, આઉટ. 27 ને 5 32 થાય. બેસી જાઓ, વચ્ચે બેસી જાઓ. ચાલો, હવે ફરી શરૂ થશે. હું મારું છું. આ 5.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 100, 105, 110, 115, 120, 125, 130, 135, 140, 145, 150, 195.
બરાબર છે.
165.
બરાબર છે.
170.
સરસ.
175, 180, 185.
ના, બરાબર છે, બરાબર છે.
190. 200.
ખોટું, આઉટ, આઉટ. 195 આવે. બે ચાર. ચાલો, હવે ફરી શરૂ થશે. બરાબર છે? હા? હવે સરવાળો ચાલશે 9નો. બરાબર છે? 1.
10, 19, 28. 37. 44.
ખોટું છે, આઉટ. ફરી 9નો સરવાળો કરીશું. બરાબર છે? ચાલો, 9.
18, 27, 36, 45. 90.
ખોટું, આઉટ, આઉટ.